મહેસાણા જિલ્લામાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. મહેસાણા તાલુકાના અંબાસણ ગામે પાર્કિંગ મુદ્દે હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે અંબાસણ ગામના વેપારી ઉપર અસામાજિક તત્વો દ્વારા આ હુમલાની ઘટના સામે આવી હતી. ત્યારે હુમલામાં 58 વર્ષીય વૃદ્ધ સનંદભાઈ પટેલને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હોય, એક્ટિવા પાર્કિંગ કરવાનું ના કહેતા દુકાનદાર પર હુમલો કરવામાં આવ્યો હતો. આ માત્ર નજીવી બાબતને લઈ અસામાજિક તત્વ દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો. 58 વર્ષીય વૃદ્ધ સનંદભાઈ પટેલ પર આ હુમલો થયો હોય તેમના માથાના ભાગે ઈજાઓ પહોંચી છે. હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ત્યારે લાંઘણજ પોલીસે હુમલાખોરોના નામે હાલ તો ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે. લાકડી ધોકા વડે આ હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલો કરનાર લોકોએ દુકાનમાં તોડફોડ પણ કરી હતી. ત્યારે હાલ તો લાંઘણજ પોલીસે આ હુમલાખોરો સામે ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS Mehsana.